Shree Raj Saree આજે ફરીથી નવી ડિઝાઇન સાથે આવી ગયા છે. ફેબ્રિકની વાત કરીએ ને તો મસ્ત મજાનું આપણે એકદમ ગજી સિલ્ક કપડું રહેવાનું છે અને સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર રહેવાનો છે. એમાંય તે આજે એક કલર ખોલવીને એ મસ્ત મજાનો પર્પલ કલર ખોલવાનો છે, કારણ કે હવે શ્રાવણ મહિનો આવી રહ્યો છે, નાના મોટા પ્રસંગ ચાલુ થઈ જશે, એની માટે તો ન્યૂ સાડીને ન્યૂ ડિઝાઇનનું કોમ્બિનેશન તો જોશે જ ને. એના માટે મસ્ત મજાનો આપણે એકદમ યુનિક સરસ મજાની સાડીનો લુક લઈને આવ્યા છે. સાડી રહેશે એકદમ મસ્ત ગજી કપડામાં, પ્યોર ગજી કપડાની સાડી રહેશે અને ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં સાડીનો લુક લઈને આવ્યા છે. આપણે પહેલો પીસ ઓપન કરીએ છીએ, મસ્ત મજાનો પર્પલ કલર રહેવાનો છે અને સાડી બહુ જોરદાર રહેવાની છે. એટલે બહેનો, પહેલાં છે ને અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને ડેઇલી વેરમાં નવું નવું કલેક્શન જોવા મળી જશે. અને એમાંય તે આજનો પીસ ખૂબ સરસ રહેવાનો છે, કારણ કે આપણે એકદમ મસ્ત પહેલાં તો ફેબ્રિક ગજી સિલ્ક કપડાનું લાવ્યા છે. એકદમ મસ્ત શાઇનિંગવાળું કપડું રહેશે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત શાઇનિંગ આપે છે, કારણ કે ગજી કપડું એની ટાઈમ પહેરો એટલે સુપર જ લાગે. પ્યોર ગજી કપડામાં સાડીનો લુક રહેવાનો છે અને કલર મેચિંગ એ બહુ મસ્ત છે, પર્પલ કલર રહેવાનો છે. સાથે સાથે આખી ગાળા બોર્ડર કોન્સેપ્ટ આ વખતે લાવ્યા છે, કારણ કે મેરેજ કલેક્શનમાં અને સાઈડનું એવું ફંક્શન હોય, નાનું હોય કે મોટું હોય, સગાઈ, શ્રીમત, ચાંદલા, સુંદરી ગમે તે હોય ને, એમાં આટલી સોબર સિમ્પલ લુક વાઇઝ સાડી પહેરી હોય ને તો લુક વાઇઝ બહુ સરસ લાગે. અને આટલી સુપર સાડી છે, પણ બધું કામ છે ને આપણે ફેબ્રિકની સાથે વણાકમાં આવવાનું છે. સ્ટાર્ટમાં આપણે આવશે મસ્ત મજાનો શોર્ટ પલ્લુ. તમે જોઈ શકો છો પલ્લુ કેટલો સરસ મજાનો છે, કારણ કે એકદમ યુનિક છે, કારણ કે આખી ગજી સિલ્ક કપડામાં છે એટલે સિમ્પલ લુક હોય ને તો જ સાડીનો લુક આવે. અને આટલો મસ્ત એકદમ યુનિક અને મસ્ત ફિનિશિંગ વાળો પલ્લુ રહેવાનો છે. અને તમે જોઈ શકો છો બધું આ નીમ જરીનું કામ રહેવાનું છે, મસ્ત મજાનું શાઇનિંગ વાળું, બધું વિવિંગનું કામ, એ દોરા ધાગાનું બધું કામ છે ને ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાનું છે અને ફૂલ ફિનિશિંગ વાળું રહેવાનું છે, કોઈ વસ્તુ હાથમાં ફસાય નહીં એવું રહેવાનું છે. અને મસ્ત એના કલર મેચિંગ રહેવાના છે. અંદર તમે જોઈ શકો છો મસ્ત યલો કલર રહેવાનો છે, ગ્રીન શેડમાં, સ્કાય કલરમાં, પિંચ, બધા કલર મેચિંગ એટલા સરસ રહેવાના છે. અને ડિઝાઇનની વાત કરીએ ને તો મસ્ત મજાની કેરીના કોન્સેપ્ટમાં વાડીવેલાનું કોમ્બિનેશન બેસાડેલું છે, બહુ રીચ લાગે, એકદમ યુનિક પલ્લુ લાગે છે. તમે જોઈ શકો છો શોર્ટ પલ્લુમાં બહુ જોરદાર કોમ્બિનેશનવાળી સાડી રહેવાની છે, પ્યોર ગજી કપડામાં રહેવાની છે. પ્લસ આપણે રેસાનું કામ એ બહુ મસ્ત ફિનિશિંગવાળું રહેવાનું છે અને બધું વિવિંગમાં રહેવાનું છે, કોઈ ઉપર ચડવું નહીં આવે. તમે જોઈ શકો છો આ પાછળની સાઈડ એક એક વસ્તુ ફિનિશિંગવાળીને વિવિંગમાં રહેવાનું છે ફેબ્રિકની સાથે, એટલે બહુ સુપર લાગે. શોર્ટ પલ્લુ છે, આખા ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે ને એટલે શોર્ટ પલ્લુનો લુક વધારે આવે. સાથે આપણે એક્સ્ટ્રા આમાં છે ને મસ્ત મજાની પાઇપિંગ આપેલી છે, જે સાડીની આખી કવર કરી લે છે. તમે જોઈ શકો છો ઉપરથી લઈને નીચે લગીને બધે તમારે મસ્ત મજાની પાઇપિંગ આવશે. પ્લસ એકદમ યુનિક એનું આખું પેનલનું કામ રહેવાનું છે, જે વિવિંગ સાથે રહેવાનું છે. તમે જોઈ શકો છો ફેબ્રિક બહુ મસ્ત શાઇનિંગ આપે છે અને આ ઉપરનો બેલ્ટ છે ને એ મસ્ત વિવિંગ વાળો છે, ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાનું છે અને મસ્ત મજાનું નીમજરીનું કામ બધું વ્યવસ્થિત આવવાનું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત બારીક વર્કનું બધું ફિનિશિંગ છે અને મસ્ત મજાની પાઇપિંગ પણ આવવાની છે બેનું. અને આપણે નીચેની પેનલની વાત કરીએ, ખૂબ સરસ મજાની પેનલ રહેવાની છે. તમે જોઈ શકો છો, આ બધું છે ને વણાકમાં જ રહેવાનું છે બેનું, કોઈ ઉપર ચડવું નહીં આવે. બહુ મસ્ત છે, કારણ કે પ્યોર ગજી કપડામાં આટલું મસ્ત ફિનિશિંગવાળું નીમ જરીનું કામ છે. પ્લસ એમાં વાડી વેલાની ડિઝાઇન ને કેરીના મસ્ત ડિઝાઇનનું કોમ્બિનેશન છે અને એકદમ યુનિક એનું પ્રિન્ટ વર્કનું કામ છે. તમે જોઈ શકો છો એટલું મસ્ત લાગે છે. સેમ પલ્લુના જ મેચિંગની આપણે આખી બોર્ડર રહેવાની છે, જે લુક વાઇઝ સરસ લાગે અને એકદમ ડિફરન્ટ લાગે. અને આ ટાઈપની સાડી ગમે ત્યારે તમે એની ટાઈમ પહેરો ને તો સુપર જ લાગે. તમે જોઈ શકો છો, જેવું આપણે એમાં કામ છે ને સેમ આવું જ છે, કારણ કે મલ્ટી શેડમાં આખું મસ્ત ફ્લાવર રહેલા છે, વાડીવેલાની ડિઝાઇન રહેલી છે અને કેરી પણ આટલી સુપર રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત છે અને શાઇનિંગ જો કેટલું મસ્ત શાઇનિંગ આપે છે. અને ઉપરની સાઈડ આપણે મસ્ત ખજૂરી ટાઈપની ડિઝાઇન સુપર લાગે છે, એકદમ મસ્ત. આ ઝીણી ઝીણી બધી ઝીણીથી ઝીણી માંડીને બધી વસ્તુ છે ને આપણે ફેબ્રિકની સાથે વણાકમાં લઈને આવ્યા છે. એની નીચે આપણે આ બોર્ડર છે ને વિવિંગવાળી, આ વણાકવાળી, એ પણ એટલી લાગે છે, કારણ કે બે સાઈડ એટલી એટલી છે ને વિવિંગવાળી ને વણાકવાળી બોર્ડર આવે તો જ વચ્ચેની પેનલનો લુક આવે ને. અને એ બે છે ને આપણે નીમજરીના કોન્સેપ્ટમાં આખું રાખ્યું છે અને વચ્ચે આપણે થોડા કલર મેચિંગ રાખ્યા છે, એટલે છે ને વચ્ચેના બેટનો લુક વધારે આવે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત એની ફ્લાવરમાં અને ખજૂરી ટાઈપની ડિઝાઇન છે, કેટલી સરસ લાગે છે, એકદમ મસ્ત એનું બારીક વર્કનું કામ છે અને બધું દોરા ધાગાનું વિવિંગનું કામ રહેવાનું છે. ઉપર ચડવું કોઈ નહીં આવે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત છે. આ બધું છે ને એકદમ કોઈ હાથમાં ફસાય નહીં, મસ્ત દોરા ધાગાનું ફિનિશિંગ વાળું કામ છે. અને એમાંય તે આપણે પાઇપિંગનું કામ તો રહેવાનું જ છે. તો છે ને મસ્ત સોફ્ટ કપડામાં, એકદમ ગજી કપડામાં આખી સાડીનો લુક અને એકદમ મસ્ત મજાની ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ રહેવાનો છે, જે પહેરા તો એકદમ મસ્ત લાગે, નાના મોટા પ્રસંગમાં યુનિક લાગે. તમે જોઈ શકો છો. અને એની ટાઈમ તમે આ સાડી પહેરો તો સુપર જ લાગવાની છે. એમાંય તે આટલું કૂણું માખણ જેવું કપડું હોય, કારણ કે ગજી કપડું એટલે હાવ કૂણું માખણ જેવું હો બેનું કપડું, એટલે કપડું સોફ્ટ છે અને સાડીનો લુક એ બહુ મસ્ત આવે. અને એનું બ્લાઉઝની વાત કરું ને તો મસ્ત મજાનું એનું બ્લાઉઝ આવશે. તમે જોઈ શકો છો આખું છે ને એકદમ હેવી આપ્યું છે બ્લાઉઝ, કારણ કે આપણી આખી ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં છે ને પેનલના લુકની સાથે સાડીનો લુક છે ને, એટલે આપણે આખું તો પહેલાં છે ને ગજીનું જ આખું બ્લાઉઝ આવવાનું છે સેમ સાડીનું જ તે. પ્લસ જે આ બુટ્ટી છે ને મસ્ત મજાની એ બધી ફિનિશિંગવાળી અને ફેબ્રિકની સાથે વણાકમાં આવવાની છે બેનું, કારણ કે સાડીનું બધું કામ ફેબ્રિકની સાથે વણાકમાં હોય એટલે બ્લાઉઝ આપણે મસ્ત મજાનું ફિનિશિંગવાળું અને એકદમ મસ્ત ફેબ્રિકની સાથે વણાકમાં જવાનું છે. પ્લસ આપણે આ પટ્ટો છે ને મસ્ત નીમ જરીનો, જે આપણે આગળ જોયો ને ઉપરની સાઈડ ને નીચેની સાઈડ બંને સાઈડ આવે છે ને, એટલે આપણે આખો મસ્ત મજાનો સ્લીવમાં આવશે, એ પણ વિવિંગ સાથે જ આવશે, બધું ફેબ્રિક સાથે વણાકમાં જ કામ રહેવાનું છે. તમે જોઈ શકો છો પાછળની સાઈડ બતાવીશ, મસ્ત મજાનું બધું બુટીથી બધું આ પેનલનું કામ બધું મસ્ત વણાકમાં જવાનું છે. સાથે આપણે જે આ પાઇપિંગ છે ને એ પણ આવવાની છે, કારણ કે આ સ્લીવ છે એની નીચે આપણે આ પાઇપિંગ મૂકવા જોઈએ ને એ અહીંયા તમારે મૂકી શકશો. એટલે ઓલ ઓવર સાડીનું બ્લાઉઝ એટલું જોરદાર છે અને એકદમ યુનિક લાગે. તમે જોઈ શકો છો, કારણ કે આખી સાડી છે ને ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં હોય ને, તો એમાં છે ને એ ટાઈપનું બ્લાઉઝ હોય ને, છૂટી છૂટી એકદમ મસ્ત પાન છે એ વાળી ડિઝાઇન અને એનું વર્ક આખું મસ્ત ફિનિશિંગ વાળું હોય ને, એટલે લુક સરસ આવે. બ્લાઉઝ બન્યા પછી બહુ યુનિક લાગશે અને સરસ મજાનું લાગશે. અને આખો સાડીનો લુક તમે જોઈ શકો છો કેટલો સુપર લાગે છે, કારણ કે ગાળા બોર્ડર કોન્સેપ્ટ એની ટાઈમ સરસ લાગે, પણ એની પ્રિન્ટ વર્કની ડિઝાઇન બહુ મસ્ત છે. મસ્ત એના કલર મેચિંગ છે અને બધું નીમજરીનું કામ રહેવાનું છે, ફૂલ ફિનિશિંગવાળું. ફેબ્રિકની સાથે વણાકમાં લીધેલું છે એટલે બહુ સરસ લાગે અને ફેબ્રિકનું શાઇન બહુ જોરદાર છે, કારણ કે ગજી કપડું હોય એટલે સરસ જ લાગવાની છે. અને પીસ પહેરે તો એકદમ મસ્ત હેવી અને રીચ લુક લાગે. આ તમે ઓપન પલ્લુ ગુજરાતીમાં બંનેમાં ચાલે ને એવી સાડીનો લુક રહેવાનો છે. તો આટલી જોરદાર સાડીનો કલર મેચિંગ હોય અને આટલી મસ્ત મજાની ડિઝાઇન હોય ને, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લે, કારણ કે સિમ્પલ સોબર ને લુક વાઇઝ એકદમ ફેન્સી લાગે અને એની ટાઈમ તમે ગમે ત્યારે પહેરો ને તો સરસ મજાની લાગે. કારણ કે નાના મોટા પ્રસંગમાં, સાઈડના ફંક્શનમાં આપણે ગયા હોય ને તોય પણ આ સાડી બહુ લુક વાઇઝ સરસ લાગે. તો આટલી જોરદાર સાડી ગમી હોય તો સ્ક્રીનશોટ પાડીને નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને બાકીના એના કલર મેચિંગ જોઈએ ને તો મસ્ત મજાના ઠંડા કલર રહેવાના છે અને એકદમ ડિફરન્ટ કલર રહેવાના છે. તો જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કલર મેચિંગ બહુ સરસ છે અને ડિઝાઇનનો લુક બહુ સરસ યુનિક રહેવાનો છે. તમે જોઈ શકો છો આ એક મસ્ત મજાની રામા કલરની શેડ છે. રામા એકદમ યુનિક રહેવાનો છે, કારણ કે આખું છે ને એનું વર્ક કેટલું મસ્ત છે. એમાંય તે આપણે કલર મેચિંગ વચ્ચેના છે ને, જે આપણે વચ્ચેની ડિઝાઇન વાળી વેલાની કેરીની, એમાં એટલા મસ્ત કલર સૂટ થઈ જાય. તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે ને, કારણ કે રામા કલર અને ગજી કપડામાં આવી જાય ને તો એનો કલર મેચિંગ અલગ થઈ જાય. તમે જોઈ શકો છો કેટલો સરસ લાગે છે. સાથે રેસાનું કામ એ મસ્ત મજાનું રહેવાનું છે. આ જે કલર આપણે છે અત્યારે મહેંદી કલર એટલો ટ્રેન્ડિંગમાં છે ને, કારણ કે નાની એજની લેડીઝોને મોટાને બંનેને એટલો સરસ ગમે છે ને આ મહેંદી કલર. જો કેટલો સરસ લુક આવે છે, એકદમ આપણા યુનિક અને પાર્ટીવેર લુકનો આપણે કોમ્બિનેશનવાળી આપણે ફંક્શન હોય ને એની માટે આ બહુ મસ્ત કલર મેચિંગ લાગશે. તમે ઓપન પેલું પહેરો કે ગુજરાતી પહેરો, એની ટાઈમ તમે આ કલર પહેરો ને તો એક નંબર લાગવાનો છે, એકદમ રીચ લુક આપે ને એવું સાડીનું કોમ્બિનેશન રહેશે. તો છે ને એટલો મસ્ત મજાનો મહેંદી કલર, એમાંય એટલી મસ્ત ડિઝાઇન લાગે છે ને વચ્ચેની તમે જોઈ શકો છો. કલર મેચિંગ કેટલા છે, સાથે રેસાનું કામ એટલું સુપર આપેલું છે. હજી આપણે મસ્ત મજાનો કલર છે, એકદમ મસ્ત યુનિક અને સરસ મજાના કલર મેચિંગ છે બેન. ચાર કલર મેચિંગ છે પણ બધા કરતાં સરસ છે અને એકદમ મસ્ત ગજી કપડામાં હોય એટલે સાડીનો લુક તો આવવાનો છે. તમે જોઈ શકો છો મસ્ત મજાનો આપણે બીટ કલર રહેવાનો છે. બીટ કલરમાં આટલી મસ્ત ડિઝાઇનનો લુક આવે છે, મસ્ત એનું વર્કનું કામ અને આપણે છે ને નીમજરીનું કામ એ સુપર રહેવાનું છે. સાથે એમાં યુનિક એનું રેસાનું કામ એ સરસ મજાનું મેચિંગનું છે. તો છે ને એટલા મસ્ત કલર મેચિંગ, ત્રણ કલર મેચિંગ તમને સ્ક્રીન ઉપર બતાવ્યા છે અને એક મેં એવો પણ કર્યો છે. તો બધા કલર મેચિંગ એટલા સરસ છે ને કે આપણે નાના મોટા પ્રસંગમાં ગમે ત્યારે પહેરો ને તો એટલી સરસ લાગે ને, કારણ કે લુકવાઇઝ એકદમ યુનિક અને સરસ મજાની સાડીનો લુક છે અને પહેરી હોય ને તો એકદમ રીચ લુક આપે ને એવું સાડીનું કોમ્બિનેશન છે. તો રીચ લુકની સાથે આપણે સાડીની વાત કરીએ ને તો મસ્ત મજાની ગાળા બોર્ડરની સાથે બધું ફેબ્રિકની સાથે વિવિંગમાં કામ છે. નીમ જરીના દોરાનું વર્કનું કામ એવું ફિનિશિંગવાળું સરસ મજાનું રહેવાનું છે. પ્લસ આપણે પાઇપિંગનું મસ્ત મજાનું ફિનિશિંગવાળું કામ છે અને એકદમ મસ્ત હેવી બ્લાઉઝ આપી દીધું છે. પ્યોર ગજી કપડામાં આખો સાડીનો લુક જોરદાર રહી છે. અને કલર મેચિંગની વાત કરું તો સુપર અને સરસ મજાના કલર મેચિંગ છે. તો આમાંથી તમને જે કલર મેચિંગ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.